નમસ્કાર, હું છું આપની સાથે શિવાની. આજે આપણે નવદુર્ગાના પ્રથમ સ્વરૂપ માં શૈલપુત્રીની આરાધનાથી પવિત્ર યાત્રાની શરૂઆત કરી રહ્યા છે. શૈલપુત્રી એટલે પર્વતની પુત્રી. દેવી સતીના પૂર્વજન્મના પર્વતરાજ હિમાલયના ઘરમાં જન્મ લઈને માતા પાર્વતી તરીકે ઓળખાયેલી આ દેવી ત્રિશૂલ અને કમળ ધારણ કરીને વૃષભ પર બિરાજમાન છે. ચાલો મા શૈલપુત્રીના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિથી નમન કરીએ અને નવરાત્રિના આ પ્રથમ દિવસે આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરીએ.
નવદુર્ગાનું પ્રથમ અને અત્યંત પાવન સ્વરૂપ છે. આ સ્વરૂપે માતા શક્તિના મૂળમાં તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. આ નવરાત્રિના પ્રથમ દિવસે તેમની આરાધના દ્વારા ભક્તો આધ્યાત્મિક યાત્રાની શરૂઆત કરે છે. માં શૈલપુત્રીનો નામનો અર્થ શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી, એટલે કે પર્વતરાજ હિમાલયની પુત્રી થાય છે. શૈલપુત્રી પાર્વતીનો પ્રથમ અવતાર છે, જે શક્તિ સ્વરૂપે જન્મી હતી. માં શૈલપુત્રીનું રૂપ અને શસ્ત્રો વિશે વાત કરીએ તો માં શૈલપુત્રીના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ પુષ્પ ધરાવે છે. મસ્તક પર અર્ધચંદ્ર શોભે છે. તેમનું વાહન ગાય છે, તો ક્યાંક વૃષભ પણ માનવામાં આવે છે. તેઓ તપસ્વી અને શાંત સ્વભાવ ધરાવતી છે, પણ શક્તિથી ભરપૂર છે. તેમના પૂજન મહાત્મય વિશે વાત કરીએ તો નવરાત્રિના પ્રથમ દિવસે શૈલપુત્રી માતાની પૂજા દ્વારા ભક્તો પોતાના મન, શરીર અને આત્માને શુદ્ધ કરે છે. આ સ્વરૂપ ભક્તોને ધૈર્ય, શાંતિ અને આધ્યાત્મિક શક્તિ આપે છે. તેમની આરાધનાથી જીવનમાં સ્થિરતા અને સંકલ્પ શક્તિ વધે છે. માં શૈલપુત્રીના અન્ય નામ હિમાવતી, પાર્વતી, સંશ્રી, ચરાચરેશ્વરી. માં શૈલપુત્રી એ શક્તિનું મૂળ સ્વરૂપ છે, જે સતી તરીકે જન્મી અને પછી હિમાલયના ઘરમાં પુનઃ અવતાર લઈને પાર્વતી બની. તેઓ ભગવાન શિવની અર્ધાંગિની છે અને ત્રિકાળ જ્ઞાની છે.